નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં આજના બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. આજે કપાસના ભાવમાં સુધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો પાટડી 1200થી 1410, ધંધુકા 1075થી 1518, જેતપુર 1034થી 1556, જોટાણા 1281થી 1445, વડાલી 1300થી 1480, જામજોધપુર 1000થી 1590, રાજકોટ 1340થી 1515, ઉપલેટા 1100થી 1550, અમરેલી 840થી 1567, કોડીનાર 1100થી 1535, આંબલિયાસણ 1281થી 1472, ખેડબ્રહ્મા 1350થી 1425, મોરબી 1280થી 1560, હળવદ 1151થી 1536, બાબરા 1010થી 1545, ધાંગધ્રા 900થી 1477, સાવરકુંડલા 1100થી 1540, દિયોદર 1375થી 1395, હિંમતનગર 1335થી 1449, પાલીતાણા 900થી 1466, વાંકાનેર 1000થી 1540, થરા 1377થી 1439, શિહોરી 1250થી 1381, ગોઝારિયા 1050થી 1500, કુકરવાડા 1255થી 1510, વિજાપુર 1100થી 1480, લીલિયા મોટા 1149થી 1519, બેચરાજી 1200થી 1461, ભેસાણ 1001થી 1581, અંજાર 1250થી 1470, ધારી 825થી 1521, ચાણસ્મા 1286થી 1524, હારીજ 1290થી 1473, બોટાદ 1100થી 1530, ભિલોડા 1210થી 1440, વિસનગર 1000થી 1531, સિદ્ધપુર 1250થી 1513, જસદણ 1150થી 1500, કડી 1240થી 1530, ખાંભા 650થી 1515, જામનગર 1100થી 1615, માણસા 1195થી 1496, ઇકબલગઢ 1383થી 1410, ભીલડી 1200થી 1200, પાટણ 1200થી 1486, તલોદ 1385થી 1480. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.